કાપોદ્રાની શ્રીધર વિલા સોસાયટીમાં તસ્કરો ધોળા દિવસે બંધ મકાનને નિશાન બનાવી ચોરી કરી તસ્કરો ફરાર થઈ ગયા હતા. અંકલેશ્વરના કાપોદ્રા ગામમાં આવેલી શ્રીધર વિલા સોસાયટીમાં રહેતા પ્રતિમા યાદવ 22 જૂનના રોજ સવારે 8:30ના ઘરે તાળું મારી નીકળી ગયા હતા. તે દરમિયાન તસ્કરોએ તેઓના મકાનને નિશાન બનાવ્યું હતું. ધોળા દિવસે તસ્કરોએ બારી વાટે મકાનમાં પ્રવેશ કર્યો હતો અને ઘરમાં રહેલ તિજોરી તેમજ કબાટમાં ખાખાખોળા કરીને અંદર રહેલ સોના ચાંદીના ઘરેણાં અને રોકડા 15,000 સહિતના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. 22 જૂનના રાત્રે 9:30 વાગ્યે ઘરે પરત આવી મકાનનું તાળું ખોલી જતા મકાનમાં સામાન વેરવિખેર જોતા મકાનમાં ચોરી થઈ હોવાનું સામે આવ્યું હતું. ઘટના અંગે ત્વરિત અસરથી જીઆઈડીસી પોલીસને જાણ કરતા પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો. પોલીસે ઘર તપાસ કરી સોસાયટીમાં લાગેલા સીસીટીવી તપાસ કરતા એક શંકાસ્પદ ઈસમ સોસાયટીમાં બહાર આવતા અને ગાડી લઈ જતા નજરે પડ્યો હતો, જે ચોરી થયેલ ઘર તરફથી આવ્યો હતો અને જતા નજરે પડ્યો હતો. પોલીસે શંકમદ ઈસમના ફૂટેજ આધારે તપાસ શરૂ કરી હતી, જેમાં એક અજાણ્યો ઈસમ સીસીટીવી કેમેરામાં કેદ થયો છે, તે કોણ છે તેની શોધખોળ શરૂ કરી હતી. તો પ્રાથમિક મકાન માલિકની ફરિયાદ નોંધવાની તજવીજ શરૂ કરી એફએસએલ તેમજ ડોગ સ્ક્વોડ અને ફિંગરપ્રિન્ટ એક્સપર્ટની મદદથી તપાસ શરૂ કરી હતી.
क्या नाम है आपका?
प्रतिमा यादव।
क्या हुआ क्या है?
चोरी हुआ है।
कैसे पता चला आपको?
हम लोग तो सुबह 8:30 बजे निकल गए थे, 8:15 से 8:30 बजे निकल गए थे। फिर रात को 9:30 बजे आए तो घर में तो ताला है जीटी था। फिर ताला खोल के अंदर जाके देखा, लाइट जलाया तो देखा पूरा सामान बिखरा हुआ। फिर हस्बैंड को बोला, फिर उन्होंने देखा तो खिड़की से चोर आया, अपना चोरी करके लेके गया। बहुत सारा सामान गया, मेरा गोल्ड कैश सब गया है।
क्या क्या गया होगा?
गोल्ड बहुत सारा गया है, कैश था 15,000, 15,000 था।
कैश कितना था ऐसा कुछ? और गोल्ड?
गोल्ड तो आप 5-6 लाख का था।